અલે આ હજી આવ્યો નહીં, બપોર થયા પણ દેખાતો નથી ચાય. મારે વેવૈયામાં જવું તો લગ્નની સીઝન ચાલુ થઈ ગઈ, પણ હજી ચાય દેખાતો નથી. મેં એને કીધું તો ખાટો ગુડાજીએ, મોડું થશે મોડું થશે, પણ આવ્યો નહીં. એને ટવકો પાડું નકર આવશે નહીં. અલા આમ તો અલા આય આય આય, તને ચાર નું કીધું તો હટાય હટાય. તે તો આમને આખો દાડા બગાડ્યા, દાડા માથે લગ્ન નો ટાઈમ છે.
લગ્નનો ટાઈમ હોય, તમે કોઈ કામ કરો, કઈ કરવું નહીં. આ રચકો વાટો, મારે ધ્યાન રાખવું, મારે તમારે તો કેવું જ છે ને.
પણ કામ તો કરવું જ પડે ને, તો જ તને પરણાવવાનું તો કહું રહેશું.
ના ના, તો પણ લઈ આવો ને કામ, તો મારે તો ઉપાધિ મટે. તમે આજ નું કાલ નું, આ વૈશાખ હમણે જતો રહેશે.
પણ અલા તું શાંતિ રાખ, હું જઉં છું, તું બે. અને હું શું કહું રહું, વેહાનું ધ્યાન રાખજે.
તો પહેલાનું ધ્યાન તો રાખતું તો તેમાં તો 12 વાગે 12, તમે 8 વાગે તેડાયો.
એટલે બરાબર. હવે હું તને શું કહું રહું, હું જઉં રહું બરાબર વેવૈયામાં, અને તું ભેહાનું ધ્યાન રાખજે પાછો.
હવે મને શું મારો જાણે કાળો, તમે વેવૈયામાં જતો હમણે ઓલા પમલાના હોટે જઈ ચા પાણી તેડી નાશે પાછો જોયું
અલા ફાઇનલ જઉં રહું કીધું ને. ના ના, આજ તો પાકું પાકું જવાનું હોય.
પાકે પાકું જઉં હું આવું. હા, ઓલા ભમલાના ઘરે તમે જો જો.
હા હું જઉં રહું, પાછો તું ધ્યાન રાખજે, ભૂલી ના જતો. અલા મેં તને શું કીધું તો, તું કામ કર્યા વગર ના એમને માઈને ખાટલે ને ખાટલે બે રીતે નહીં મેળાવે.
શું કીધું? ના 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 ના, ઓલો રચકો તમે વાટો.
હા
વધી વધીને જાય આવો તો કચ્ચું જ ચાલુ હોય તમારા ઘરે.
અરે કજ્યું જાય ઘંટી આ કઈ ઢાંકણું નાખ્યું તો કોંડું નાખ્યું તો રચકો વાટો, ઓલો કરવું તો કે કાંઈ કરતો નથી.
કામ તો કરે, તમારે શું કરી હોય કાંઈ?
અલા ભમલા, તું મારી વાત તો સાંભળ.
છે સોઈ કો.
પણ અલા હવારાનો મેં એને કીધું તું મારે વેવૈયામાં જવું હોય, તું વહેલો ગુડાજી તો મોડો મોડો રખડતો રખડતો આવ્યો.
હા,
મને એમ એક ક્યાંક પતે રમવા બેસી ગયો.
એમ તમે હવારમાં આયા હતા ને, હું શું કરતો હતો શેતરે?
હા, તન સારવાર તો રચકો.
તે ભારે તો અલા ભરતભાઈ આધારે કાલની ભેગું એમને મતી પતે રમવા જતો રહ્યો હશે.
હોવે હોવે. હવે હું શું કહું, વાત કરો છો તમારે એમ જાવ ને આના હતું ને.
ઓવે ઓવે.
હા તો હાલો હાલો, ભેગો તમારા.
અલા આ ડોહો લાગે, આ 12 મહિનાથી મને આમને એમ કરેલો, આ બીજો વૈશાખ આવ્યો બીજો.
પણ હું અમે બે ભેગા જાવ, ચિંતા ના કરો. હાલો.
અલા ભમલા, હું શું કહું, હા તું વેવાઈને ફોન તો કર, ફોન કર્યા વગર તો એમને જવાય નહીં ને.
હા, વાત હતી, ફોન કર તો ભૂલી જ ગયા.
અને હું આવું હે?
અલા તારે નથી આવવું તો આ ગુડા ને.
અરે હવે મને શું ખબર કે તમે અહીંયા
એ બંધ ફોન કરવાનો, ફોન કર આપણે રિંગ જાય રહી છે.
હા બરાબર
હા, રામ રામ રમેશ જય. હા તો અમે આવેલા વેવિન દે હો. અરે ચાલો જાય.
કીધું ને એમ ને.
હોવે હોવે, હાલો તો હાલો.
દેખા તો ખરી રમેશ કયો,
અલ્લા એ વૈસે કે ડફુર ને ડફુર રહ્યો હતો છોકરો તમારો.
પણ મને શું ખબર તું ઓલા ડાલા વાળા રમેશ ને ફોન કરીને મને અવટારતો હોય તો.
આવો ના રાય છે બધા.
અલા આને તો બદામ બે મણ ખવડાવી દીધી તો એમને એમ રહી ગયો.
નો ફોન તો આવ્યો તો હગાનો, હગું હવે લઈને તો આવેરા છે, પણ હવે કેવી રીતનું અહીંયા એ વાત કહો, વાત અહીંયા.
હવે એવું શું કામ હે? કામ તો કરવા દો મને.
આખો દી કામ નહીં કરવા દે તો પથ્થર ખાડી પથ્થર દે તો.
કામની વાત નથી, પણ ઓલા ભવનજી આપણી છોડીનો હગું પૂછ્યું છે, માંડ માંડ હવે મેળ આવે છે કે એ ભવનજી આવે રહ્યા છે ને પછી આપણે કચ્છની કામ તો પછી થાય.
ભલે આખું પૂછ્યું હોય, આખો દી કચ કચ મિલતો જ નહીં.
આ બધા વૈશાખ મહિના જો હવે હું કાંઈ ખાસા નો કહું એટલે મને કસાનો માનો, મને તને ખબર નથી પડતી, તને ખબર મને ચમ ખબર ના પડે?
સાનો માનો બેહી રે, તમને ખબર ના પડે. સાનો માનો બેહી રે તું.
મને આ ગામના બધા ઠોહા મારે છે, ઠોહા મારે છે કે તારી છોડી લઈને તું ભટકતો હેડે છે, કાંઈક ચાંક હગું તો પૂછ.
એ ભલે ઠોવા મારતા, એમને તો બોલવું જ છે ને.
હવે બખોડો કર્યા વગર તું ટંટનો મેલ. હમણાં ભવનજી આપણે મહેમાન લઈને આવેલા છે એમ કહું છું તો આખો ગામ આપણે એમ ના બોલ, ચમકે આપણી સોડી પરણાવવાની છે. કેમ કે ગામને શું ખબર પડે કે આ સના હાથું લડે છે, કોઈ બીજી વાત હોય એવું લાગશે કે સના હારું લડે છે. એટલે કહું છું કંઈક હગું હારું તો આપણે પીળા હાથે એમના કરે એના કરાવી દઈએ.
હવે સાનો માનો બેહી રે, નગા પાર્યો છે.
એ તો હાવેણો છે, ભાડો છે ને દાઢી હાવેણા ખાઉં છું ખબર છે, પણ અત્યારે આ વિડીયોમાં વસ્તી ભાડે છે કે આને હાવેણા છોડે છે શું? એટલે કહું છું તું ભવનજી આવે ત્યાં વધ્યા તૈયાર કઈ ખાટલા ખાટલા તૈયાર કરું.
મને ખબર છે તને આ ઘરમાં છોડી એ કઈ છે ને ખટાતી નહીં, એટલે આ બધાનું વાપરીને તું બોલ બોલ કરે છે.
મને એ ચિંતા નથી, એમ કહું છું કે પીળા હાથ થઈ જાય ને ભલે એને કોલેજ કરી તો કોલેજ કરે, ગમે તે કરે, પણ લોકો વાતો કરે, મને નથી રાતની હોક પણ નથી આવતી. એટલે કહું છું મને હા
જવાનીમાં ઘોડા ખેલવા હે ને હવે તને હાથ ચડે હે.
એ હળવું બોલ, હળવું બોલ, આ કોઈક સાંભળશે તો મને આબરૂ કાઢશે. મને ગામમાં ચિયો કહેશે કે તું આવી ચમ મારામાં આરોપ નાખે છે, છોડીનો કરવો તો કહીને હું હમણાં ના પાડી દઉં ફોન, તું કહેતી ફોન કઈ ના પાડી દો લે.
તો આ આયા તારા બા.
ઓ તો પીતા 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 ગોદડું જાય, ગોદડું લઈ જાય.
એટલે બટા બસ અહીં રાખ રાખ, આ વેવાઈનું ઘર અહીં જ છે, તે નથી જોયું?
ના નથી જોયું.
હા હા હારું લો. ઓહો વેવાઈ વેવાઈ કેમ છે?
એ આવો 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 ભવનજી, આવો આવો ભવનજી આવો. શાંતિ શાંતિ.
સારું છે ને?
ચશ્મા જબર લાયા, ક્યાંથી લાયા?
આ આફ્રિકા થી મગાયા હતા હમણે.
આફ્રિકા એમ?
હોવે.
એટલે આફ્રિકા એટલે ચા કચ્ચી બાજુ આવી?
ઈ તો મને નથી ખબર, મેં ઓલા બલોલમાં મંગાયા હતા.
બેહો બેહો, બેહીન વાત કરો, બેહીન વાત કરો. હા તો આય હકડો રહે તો આય અમને માબરું કાઢો હેઠો બેહો ને ત્યાં કામ.
અલા બટા બેહું છું બેહું, પણ શું તું લઈ મંડાણો મરસા કરી?
પણ તમે વેવાયા
અલા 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 બાપ
અલ્યા પણ આયાને તો મારી પથારી ફેરવી લાગી.
મને વેવાયા આયા તા કામ અમે બેહો.
બરોબર, હું ગોદડું લેતા આવું.
અલા પગે દુખે છે, બે પાટા માર્યા છે.
હવે ગોદડું લેવા જાજો.
આમ નમ દાંત વાસે,
પણ કોથળો સાલે હજુ ચ ભાદર ભાદર વેવાઈ ગયા છે, હજુ કોથળો હતા.
આ આમ નમ લાંબુ ચો દાંત વાસે દાંત.
ગોદડું લઈને જાઉં.
હવે તારો લાડુ શું રે, એ તો પૂંછડો છે.
મહેમાન ભાદો ભાદો, હૃદય પાસે છે હૃદય.
બેહો બેહો.
બા ધીરેક ભારે હો.
હે
હોવે
બટા, આપણે આવી એક લઈ ગયા હોત તો.
આ ઓનલાઈન મળે, આપણે ત્યાં ના મળે.
આ બને ક્યાં?
હવે બને તો અહીંયા ઘર થઈને ખબર, આપણને શું ખબર હોય.
આ બને છે ઓસ્ટ્રેલિયા બા.
ઓસ્ટ્રેલિયામાં બનાવી એમ ને?
ઓવે
અમારે આવી બેગ મગાવવી છે, સારી છે આમ તો.
તમે હૃદય લેવા આયા, શું લેવા આયા?
હા બેહો બેહો બેહો.
બેહો બેહો વાત કરે આપણે.
ઓહો, તડકો પણ એવો પડે છે ને,
ના તડકો તો પડે ને, ઉનાળો છે એટલે તડકો તો પડવાનો છે ને.
તડકો જબર પડે હો.
જબર પડે હો.
પાણી
પાણી બાણી પાવશો કે?
પાણી
હા,
એટલે પાણી લાવ દે, પાણી આ મહેમાન ભવનજીને પાણી ખાણી પા.
બરોબર, પાણી લીધો એમ.
તો ભરો ભરો બા, પાણી લેતા હું તમે હારું.
આ મારા છે પાણી લેવા ગયા. આ શું લાયા છે?
એ થમ્સઅપ છે, થમ્સઅપ.
લોટા જવાનું છે ડબલું. હા બરાબર બરાબર, સમજી ગયો. થમ્સઅપ છે એમ ને?
એ થમ્સઅપ ઓસ્ટ્રેલિયાથી મંગાઈ છે, ઓસ્ટ્રેલિયાથી થમ્સઅપ.
બરાબર બરાબર.
આ ના મળે આપણામાં.
લો મહેમાન પાણી પીવો.
ઓહો, લાવો લાવો.
બેહો બેહો પેલા બેહો તમે આમ.
પેલા બે બે.
તડકાના મોઢું તૂટી જશો, તૂટી.
તૂટી તો જ્યાં ને.
બાપડા ડોહાને હેરાન કરે, હેરાન બધા.
એ ભવનજી આમાં વાત કહું,
હો શું વાત કરી બોલો.
કેવી રીતની વાત?
વાત હવે આપણે હગું હતું બરાબર, તે વિવાહ કરવા કે ના કરવા વૈશાખમાં આપણે?
પેલા પીળા હાથ તો મારે કરાવી નાખવા છે, પણ આમ છે તો વ્યવસ્થિત ને.
એ હું વસે એટલે ખામી જ ના હોય કઈ.
પસે પસે વસેવાળા પકડવા નથી દેતા
અરે હું બેઠો તમ તારે બરાબર, જવાબદારી મારી.
એવું એમ ને.
હો
પણ એવા ટાણે તો વસેવાળા એમ કહેશે કે એ તો હવે અમે શું કરા, એ તો
તમારા સંબંધી છે ને ઓળખીતા તમને કોઈ જવાની જરૂર નથી બરાબર.
હોય
બિરાજ થઈ જાય સૌથી સારું.
સારું તો આપણે પાકું જોવા આવે પમદાડે, અમાને ગમે તો ત્યાં બેસતા વૈશે કે ઢોલ વગડાઈ દો.
હા તમે ઘરને પૂછીને જે હા ના હોય વાત કરીને મને આજે ફોન કરજો.
ના ઘરનાનું કાંઈ ના હોય, મારા આડું ઘરનાનું કાંઈ ના, હું બોલ્યો એટલે ફાઇનલ.
એમ ફાઇન.
હા અમે કાલ જોવા આવે ઘર જુઓ જોવે છે ને પસંદ આવશે તો અમે પાકું કરી નાખજે હગું.
હા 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 તે વાંધો નહીં તો હાલો રામે રામ આવે જાય અમે.